રાધનપુર શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે સુરક્ષા સલામતી જળવાઈ રહે તે માટે રાધનપુર પોલીસ સ્ટેશનમાં એસપી સાહેબ વી કે નાઈ, ડીવાયએસપી સાહેબ ડીડી ચૌધરી, પીઆઈ સાહેબ આર કે પટેલના માર્ગદર્શન હેઠળ સી ટીમ કાર્યરત કરવામાં આવેલ છે. સી ટીમ દ્વારા ગરબા સ્થળોએ દારૂ પીને કે રોમિયોગીરી કરતા આવારા તત્વોની હવે ખેર નહીં. હવે મહિલાઓ પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરી શકશે. હવે પછી જો કોઈ મહિલાઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી પડે તો તે મહિલા પોલીસ સી ટીમ તેમની મુશ્કેલીનું નિવારણ લાવવા માટે ખડેપગે હાજર છે. હાલ નવરાત્રી ચાલી રહી છે ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં એક સી ટીમ કાર્યરત છે, જે તમારી વચ્ચે ગરબે રમતી હશે તો પણ તમને ખબર નહીં હોય. આ દરમિયાન જો કોઈ પણ આવારા તત્વો રોમિયોગીરી કરતા નજરે પડશે તો આ મહિલા સી ટીમ ત્યાં જ તેમને પાઠ ભણાવશે. આ મહિલા સી ટીમ ટ્રેડિશનલ ડ્રેસમાં પણ હોઈ શકે છે. આજે રાધનપુર શહેરમાં પોલીસ સ્ટેશન ચોક, લાલબાગ વિસ્તાર, ગાંધી ચોક જેવા વિવિધ ગરબામાં સી ટીમે ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કર્યું હતું. આ નવરાત્રી દરમિયાન નશો કરીને કે યુવતીઓ સાથે છેડછાડ કરતા આવારા તત્વો સામે આ સી ટીમ કાયદેસરની કાર્યવાહી કરી તેમની અટકાયત કરશે. આ સી ટીમ જ્યાં સુધી ગરબા ચાલુ છે ત્યાં સુધી પેટ્રોલિંગ કરશે. નવરાત્રિમાં રોમિયોગીરી કરતા આવારા તત્વોએ હવે સુધરી જવું જોઈએ, નહીંતર મહિલા પોલીસ સી ટીમથી તેઓ બચી શકશે નહીં.